અત્યારનો સૌથી મોટો ચર્ચિત વિષય કે વિટામિન B twelve. મોટાભાગના લોકો એવી જ ફરિયાદ કરતા હોય છે કે મને વિટામિન B twelve ઘટી રહ્યું છે. તે એવી ફરિયાદ કરે છે કે મારે વિટામિન બી ટ્વેલ્વના ઇન્જેક્શન લેવા પડ્યા છે, કે એવી ફરિયાદો કરતા હોય છે કે હજી તો હમણાં મેં ઇન્જેક્શન અને દવાઓનો કોર્સ કર્યો છતાંય મારે વિટામિન B twelve ઘટી જાય છે. તો આનો ઉકેલ તમારા ઘરના રસોડામાં જ છે. માત્ર આપણે સમજણ એટલી કેળવવાની છે કે આપણે કઈ રીતે આ બધા પ્રયોગ કરવા જોઈએ. જનરલી વિટામિન B twelve ઘટે એટલે થાક રે, નબળાઈ રે, અરુચિ, બેચેની, મંદાગ્નિ જેવું તમને થયા કરે, હાથ પગમાં ખાલી ચડે, ઝણઝણાટી આવે, ત્વચાનો રંગ યલોઇશ ઉપર તમને થોડુંક અમથું લાઇટ બતાવવા લાગે, દ્રષ્ટિ વિઝનમાં થોડાક ફેરફાર આવવા લાગે. આ બધા એના સામાન્ય એવા અગમ ચિહ્નો છે કે જે તમને બતાવે છે કે તમારા શરીરમાં ક્યાંક વિટામિન B twelve ઘટી રહ્યું છે. પછી આપણે રિપોર્ટો કરાવીએ અને રિપોર્ટમાં ઓછું આવે એટલે આપણે એક પરફેક્ટલી નિદાન થઈ જાય કે મને વિટામિન B twelve ઘટી રહ્યું છે. હવે એના ઘરગથ્થુ પ્રયોગો જોઈએ તો સૌ પ્રથમ કોઈ પણ વિટામિન એબ્ઝોર્બ કરવા હોય તો આપણી પાચન શક્તિ મજબૂત હોવી જોઈએ, તો જ એ ભોજનમાંથી, એ ખોરાકમાંથી કોઈ પણ વિટામિનનું એબ્ઝોર્બેશન આપણું શરીર કરી શકે અને આપણા શરીરને જરૂરિયાત હોય એટલી વસ્તુ એ મેળવી શકે છે. તો સૌ પ્રથમ પ્રયોગ જણાવવા માગું છું કે ગાયનું દૂધ અને એમાં બદામનો પ્રયોગ કરવાનો. એટલે ગાયના બદામવાળું દૂધ, એમાં પણ દૂધ કયું? ગાયનું દૂધ, અને એમાં થોડીક અમથી સૂંઠ નાખવાની અને આનો એક ગ્લાસ દિવસમાં પીવાનો છે. હવે સૂંઠ શું કામ કરે છે? સૂંઠ છે ને દીપન અને પાચનનું કામ કરે છે. સરસ મજાના દૂધને સુપાચ્ય કરી દેશે અને સરસ મજાનું દૂધ દૂધ સુપાચ્ય થઈ જાય એટલે દૂધમાં રહેલું જે વિટામિન B twelve છે કે થોડા અંશે બદામમાં રહેલું જે વિટામિન B twelve હશે એનું એબ્ઝોર્બેશન થઈ જશે અને તમારા શરીરને ધીરે ધીરે તે મળવાપાત્ર થઈ જશે. હવે સૂંઠનું કામ એ છે કે દીપન અને પાચન કરે એટલે દૂધ સુપાચ્ય થઈ જાય, પરંતુ જો તમને દૂધ કે અન્ય કોઈ પણ વસ્તુ પચે જ નહીં તો એનું આપણા શરીર એનું વિટામિન B twelve કે અન્ય કોઈ પણ પોષક તત્વોનું આપણું શરીર એબ્ઝોર્બેશન નથી કરી શકતું, એટલે આપણને વારંવાર ઘટે છે. આ વસ્તુનું એક ખાસ ધ્યાન રાખવાનું છે. બીજો પ્રયોગ એ કરવાનો છે ધાણા જીરું નાખેલું દહીં. હવે દહીંમાં ધાણા જીરું તમે નાખો એટલે સેમ એ દીપન અને પાચનનું કામ કરે, દહીંને સરસ મજાનું સુપાચ્ય કરી દે અને દહીંમાંથી જે આપણને વિટામિન B twelve મળવાનું હશે એ આપણું શરીર એબ્ઝોર્બ કરી દેશે. એટલે આ પણ એક તમે પ્રયોગ કરી શકો છો. ત્રીજો પ્રયોગ છે કે ઘાટી સરસ મજાની છાશ અને એમાં થોડુંક ધાણા જીરું અને થોડીક સૂંઠ અને સેજ અમથું સિંધવ મીઠું નાખીને એ સરસ મજાની છાશ પીવાની છે. કારણ કે એ એ છાશનો ઉદ્દેશ આ બધી વસ્તુ નાખવાનો એ છે કે છાશ સરસ મજાની પચી જાય. આમેય છાશ તો પાચન શક્તિ મજબૂત કરનાર છે, પરંતુ આ બધા દ્રવ્યો તમે ઉપરથી નાખો એટલે વધારે સરળતાથી છાશ પચી જાય, છાશ સુપાચ્ય થઈ જાય. અને ડેરી પ્રોડક્ટમાં આજે દૂધ, દહીં, છાશ, માખણ છે, પનીર છે, મીઠાઈઓ છે, આ બધું આવે, એમાંનું એક છાશ છે એ સુપાચ્ય થઈ જાય અને એમાંથી આપણને જે બી ટ્વેલ્વ મળવાનું હશે એ આપણું શરીર મેળવી લેશે. આ પણ એક પ્રયોગ કરી શકો છો. હવે લસ્સી, સાકરમાં બનેલી સરસ મજાની લસ્સી પીવાની. જ્યારે આપણને મન થાય ત્યારે બજારના પીણા કરવા કરતાં લસ્સી પીવાની, એટલે એમાંથી પણ જે આપણને વિટામિન્સ મળવાનું હશે એ સરળતાથી વિટામિન બી ટ્વેલ્વ મળી રહી છે અને આપણા શરીરમાં ધીરે ધીરે વિટામિન બી ટ્વેલ્વની પૂર્તતા થતી જણાશે. આ ઉપરાંત તમને ડ્રાયફ્રૂટમાં કંઈ ખાવાનું મન થાય તો પલાળેલી બદામ રાત્રે પલાળી દેવાની, સવારે દિવસ દરમિયાન ચારથી પાંચ બદામ તમે ખાઈ શકો છો અને એ જ રીતે કાજુનું પણ તમે લોકો સેવન કરી શકો છો. આ બે દ્રવ્યોનું સેવન કરવાથી પણ તમને ઘણો બધો લાભ થઈ શકે છે. આ ઉપરાંત તમે ઘરે ગાયના દૂધમાં બનાવેલું પનીર હશે એ થોડુંક અમથું દિવસ દરમિયાન ખાશો, અમુક દિવસ સુધી, પંદર વીસ દિવસ સુધી ખાશો તો પણ તમને ધીરે ધીરે તમારું વિટામિન બી ટ્વેલ્વ વધતું જણાશે. પરંતુ ઘરે બનાવેલું હોવું જોઈએ, બજારમાં મળતું કોઈ પણ પનીર નહીં, કારણ કે જો તે પનીર પ્યોર ન હોય તો આપણને બી ટ્વેલ્વ તો ન જ મળે, પરંતુ ઉપર જતાં બેડ કોલેસ્ટ્રોલ વધે એ એ અલગથી. એટલે બને ત્યાં સુધી ઘરે બનાવેલી વસ્તુઓનો જ આગ્રહ રાખવો જોઈએ. વિટામિન બી ટ્વેલ્વ મેળવવા માટે ડેરી પ્રોડક્ટોનો સહારો લેવાનો છે, ખાસ વેજીટેરિયન લોકોએ, અને દૂધમાંથી બનેલી અમુક સમયે મીઠાઈઓ ખાવાની છે ઘરે બનાવેલી, એટલે તમારું વિટામિન બી ટ્વેલ્વ છે તે ધીરે ધીરે ઘટેલું હશે એ લોકોને વધી જશે, અને જે લોકોને ઘટવા નથી દેવું એ લોકોએ સમયાંતરે આ પ્રકારનું વેજીટેરિયન ફૂડ ખાવાનું, એટલે તમને ધીરે ધીરે વિટામિન બી ટ્વેલ્વ વધવા લાગશે. હવે દહીં, દૂધ, છાશ આ બધી વસ્તુ આપણે તમને સૂચવી, એમાં આપણે જે વસ્તુ નાખવાની જે વાત કરી એનું મહત્ત્વ એક જ છે કે આપણને તે સુપાચ્ય થઈ જાય, પાચન શક્તિ મજબૂત થઈ જાય, આપણા શરીરમાં તે દીપન અને પાચનનું કામ કરે, હોજરીનો અગ્નિ તેજ થઈ જાય, એટલે વિટામિન બી ટ્વેલ્વ તો એબ્ઝોર્બ થશે, પણ અન્ય કોઈ વિટામિન્સ ઘટતા ઘટતા હશે અને આપણે જે શાકભાજી, જે ફળ ફળાદી ખાતા હશું એમાંથી પણ આપણને ઘણું બધું મળી રહેશે અને આપણું શરીર નિરોગી રહેશે અને સશક્ત રહેશે અને મજબૂત રહેશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.